સ્વ મહિપતસિંહજી ભાવુભા બાપુ જાડેજા પ્રથમ પુણ્યતિથિના સ્મરણાર્થે માનવ સેવા તથા ગૌ સેવા સહિતના સદકાર્યો ચાલી રહ્યા છે. આ સત્કાર્યોને આગળ વધારવાના ઉપક્રમે થેલેસેમિયા ગ્રસ્ત દર્દી અને અન્ય ગંભીર બીમારી ધરાવતા દર્દીઓના લાભાર્થે પ્રથમ મહારક્તદાન કેમ્પનું આયોજન પહેલી ફેબ્રુઆરી અને ગુરુવારે સવારે છ થી બપોરે બે વાગ્યા સુધી મહારાજ બજરંગબલી મંદિર પાસે નેશનલ હાઈવે રીબડા ખાતે કરવામાં આવ્યું. સત્કાર્યમાં ભાગ લેનાર રક્તદાતાઓને પ્રમાણપત્ર, વિશેષ રૂપથી સ્મૃતિચિહ્ન શુભેચ્છા સ્વરૂપે ભેટ આપવામાં આવશે. આ સામાજિક ઉત્તરદાયિત્વની કાર્યક્રમની સવિસ્તાર માહિતી આપતા આર એ આર ફાઉન્ડેશનના પ્રણેતા, યુવા ક્ષત્રિય અગ્રણી અને યુવા દાન શ્રેષ્ઠીવર્ય રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે અમારા કુળદેવી આશાપુરા માતાજી, ગુરુશ્રી પરમ પૂજ્ય લાલ બાપુના આશીર્વાદથી સ્વ મહિપતસિંહજી ભાવુભા બાપુ જાડેજા તેમના જીવનમાં તેઓ ક્ષાત્ર વધી સિદ્ધાંતવાદી તેમજ નીતિમત્તાને માનવાવાળું વ્યક્તિત્વ ધરાવતા હતા. જીવન એ જ સેવાનું બીજું નામ હતું, જેમના તપ ત્યાગથી ગોંડલ તાલુકામાં અનેકોને સત્કાર્ય થયેલા છે. જેમના સેવાભાવી જીવનમાંથી પ્રેરણા મેળવી માનવ સેવા તથા ગૌસેવાનું પ્રથમ પુણ્યતિથિએ આયોજન કરવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
ફેબ્રુઆરીએ મારા પિતાશ્રી એટલે કે મહિપતસિંહ બાપુનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને મહા રક્તદાન કેમ્પ એટલે કે બ્લડ દેવા માટે અમે કેમ્પ રાખ્યો છે અને એની અંદર થેલેસેમિયાના બાળકો અને અન્ય જે ગરીબ દર્દીઓને બ્લડ મળી રહે એ માટે કેમ્પ કરેલ છે. અને મારા પિતાશ્રીનો શ્રદ્ધાંજલિ માટે પહેલી ફેબ્રુઆરી એક વર્ષ પૂરું થાય છે, તેના માટે હું મારા સમાજના અન્ય સમાજના લોકોને જાહેર આમંત્રણ આપું છું કે આ મારા બાપુજીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમના કાર્યક્રમમાં અને ડાયરામાં પધારવા બધાને સમૂહમાં આમંત્રણ આપું છું. કલાકારોમાં કીર્તિદાનભાઈ અને તેમજ રાજભાભાઈ ગઢવી તેમજ બીજરાજદાનભાઈ ગઢવી અને સાંઈરામભાઈ અને બોક્સા, યોગેશભાઈ બોક્સા, આ તમામ કલાકારો તેમજ બીજા અન્ય કલાકારો આવશે ખરા, બધાને આમંત્રણ આપ્યા છે. સાધુ સમાજને, તમામ સાધુ સમાજના જે મેન મેન છે સાધુ એ તમામ આવશે ગુજરાતભરમાંથી. હા, રાજકીય જે જે લોકોને મારા ફાધર સાથે કે મારા કુટુંબ સાથે રિલેશન છે એ તમામ લોકો હાજર રહેવાના છે. અને હું જાહેર જનતાને તમારા મીડિયા મારફત આમંત્રણ આપું છું કે મારા બાપુજીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધા હાજર રહે અને અમારા આમંત્રણને માન આપી અને જરૂરથી પધારે. અમારું પાંત્રીસોથી ચાર હજાર બોટલનું લક્ષ્ય છે કે ભાઈ પાંત્રીસોથી ચાર હજાર બોટલ અમે બ્લડ થશે એમ.
થેલેસમિયાના બાળકો, મેં આપને વાત કરી ને કે અગાઉ તે મારાથી નાનો ભાઈ હતો, એ આ અમે બ્લડ કેમ્પ ભાઈઓ કરતા અને અગાઉ મારા ભાઈ રામદેવસિંહ જો જે ઓફ થઈ ગયા છે એમની વાંહે અમે એક વર્ષમાં બે છ છ મહિને કરતા, એમાં જે બ્લડ ભેગું કરતા એમાં થેલેસમિયાના બાળકોને પણ આપતા અને અન્ય દર્દીઓને પણ અમે આપતા. એવી રીતે અમે સાતથી આઠ બ્લડ બેંકને અમારું બ્લડ આપતા, આ બધું ભેગું કરી અને એ બ્લડ અમે બેંકોમાંથી ગમે ને રાતે બે વાગે જરૂર પડે તો એકથી દસ બોટલ વિના મૂલ્યે અમે આપતા, એક પણ પૈસો લીધા વગર.
પહેલી તારીખે મારા દાદા બાપુ મહિપતસિંહ ભાવુભા જાડેજાની પ્રથમ પુણ્યતિથિ છે, ત્યારે મહારક્તદાન કેમ્પનું સવારે અમે આયોજન કર્યું છે. રાતે સંતવાણી એટલે કે જે કે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે અને એમાં અમે થેલેસીમિયાને બ્લડ કેમ્પમાં ટૂંકમાં થેલેસીમિયાના પીડિત બીમારી, બીજી કાંઈ ગંભીર બીમારીથી પીડિત લોકો એને કામ આવે એના માટે થઈને એવું એક સેવાનું કાર્ય કર્યું છે. હજી પ્રથમ પહેલી વાર છે એટલે કાંઈ ટાર્ગેટ નથી. અમે અઢાર વર્ષથી કરતા હતા, પણ કોરોનાના કારણે વચ્ચે બે ત્રણ વર્ષ બંધ થયું, પછી પાછું ચાલુ કર્યું છે, એટલે આશરે ત્રણ હજાર ઉપર બોટલો થશે.
આના સિવાય બીજું શું કાર્ય?
હા, રાતે લોક ડાયરાનું આયોજન રાખ્યું છે રીબડા ખાતે અને એમાં જે કાંઈ ફાળો થાય એ ગોંડલ તાલુકાની તમામ ગૌશાળામાં વાપરવામાં આવશે ગાયું પાછળ.
ખાસ આર આર ફાઉન્ડેશનના લાખો ફોલોવર્સ છે, આપ તમામને શું સંદેશો આપશો? એક સારું કાર્ય કરવા જઈ
બસ ફાઉન્ડેશનનું હમણાં જ અમે હમણાં એ સંસ્થાનું શરૂઆત કરી છે, એમાંથી બીજું કાંઈ નથી, લક્ષ્ય એ જ છે કે જેમ જાજા લોકોને જોડી અને જેમ વધારે ગરીબ લોકોની સેવા અને મદદ કરી અમે, એવો અમારો લક્ષ્ય છે ફાઉન્ડેશન. હા, અને આગળ જતા આગળ જતા ફાઉન્ડેશન જેમ ભાઈએ વાત કરી એમ અમે કદાચ દત્તક પણ લઈ લઈ ફાઉન્ડેશન ટૂંકમાં થેલેસીમિયાના બીજા બાળકોને. મહિપતસિંહ બાપુની પ્રથમ પુણ્યતિથિ છે તો એમની પાછળ જ એમની યાદમાં આખો કાર્યક્રમ છે.
ડાયરામાં કોણ કોણ કલાકાર હાજર રહેશે?
નામન નામાંકિત કલાકારો ગુજરાતના લગભગ છે સાત આઠ કલાકારો છે, પપ્પાએ વાત કરી એ બધા.
કયા સમયથી કાર્યક્રમ શરૂ થશે?
સવારે નવ કલાકથી છે, ગુરુવારના પહેલી ફેબ્રુઆરીના નવ કલાકથી રાત્રિના સવાર સુધી મોડે સુધી ચાલે. અને બ્લડ કેમ્પ સવારે છ વાગ્યાથી બપોરે બે વાગે છે, બપોરે બાર વાગ્યા સુધી. અને જમવાનું આખો દિવસ ટૂંકમાં બાપુની પાછળ એક સેવાનું કાર્ય છે સવાર બ્લડ કેમ્પનું, અને રાતે ડાયરામાં જે કાંઈ ગોર થાય અમારે ગૌશાળાની પાછળ વાપરવાનો એવો હેતુ છે.
હમણાં તમે એક થોડા સમય પહેલા ગોંડલમાં, ગોંડલથી આગળ એક ગામમાં એક બાર મકાન બનાવી દીધું, એના વિશે શું કહેશો?
હા, મકાન મને જાણ થતા એવું બનાવી આપ્યું હતું. એક પીડિત દલિત પરિવારનું મને વાત મળી હતી અહીંયા ગામના આગેવાનોથી, અને એમાં અમે ફાઉન્ડેશનની મારી ટીમ અને અમે બધા જઈને એને મદદ કરી હતી.
આ રીતે અવિરત રહેશે સેવાકીય પ્રવૃત્તિ?
હા હા, એ એટલું ખાતરી આપું છું કે દર વર્ષે પહેલી ફેબ્રુઆરીના બ્લડ કેમ્પનું આયોજન રીબડા ખાતે હું કરીશ, એ ખાતરી છે.
અમારા માધ્યમ તમારા માધ્યમથી શું સંદેશો આપશો?
બીજું સેવા કાર્ય ફરતા રહેશે. આપના માધ્યમથી એટલો જ સંદેશો મારા અને મારા પરિવારના તમામ લોકો અહીંયા છે, મારા બધા ભાઈઓ, મારા કાકા, એટલે કે મારા પરિવારને મને જેટલા અમારા સ્નેહીને જેટલા હિતેચ્છુ છે, જેટલા ચાહક અમારા અમારા જે અંગત છે એ અને જાહેર જનતાને પણ હું બધાને લાગત આમંત્રણ પાઠવું છું કે આવું સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ ત્યારે તમે સૌ આવો, મારા દાદાને શ્રદ્ધાંજલિ પાઠવો અને રાતના ડાયરામાં સાથે મોજ માણશું. અને સવારે બ્લડ કેમ્પનું એક સેવાનું કાર્ય છે, તો રક્તદાન એટલે મહાદાન કહેવાય, તો તમે બધા પણ આવો રક્ત દેવા એવી મારી નમ્ર અપીલ છે.
ડાયરામાં જે પૈસા આવશે એ ગાયોના લાભાર્થે વાપરવાના.
માત્ર ને માત્ર ખાલી ગોંડલ તાલુકાના તમામ ગૌશાળામાં, કોઈ પણ ગૌશાળા બાકી નહીં, અને ખાલી ગાયોના લાભાર્થ લાભાર્થ પાછળ વાપરવામાં આવશે.